અમરેલી જિલ્લા પંચાયતના સૌથી સફળ પૂર્વ પ્રમુખ અને અમરેલી લોકસભાના બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જેની બેન ઠુમ્મરે આજે અમરેલી વિધાનસભાના વાંકિયા, સરંભડા, મોટા માંડવડા, જાળિયા, ગાવડકા, વડેરા, મોટા આંકડિયા, પીપળગ, વરુડી, જસવંતગઢ, ચિતલ, મોણપુરના પ્રવાસ દરમિયાન સંબોધન કરતા જણાવ્યું હતું કે જિલ્લા પંચાયતના જ્યારે હું પ્રમુખ હતી ત્યારે અમરેલી જિલ્લાના પાયાના મહત્ત્વના પ્રશ્નો જેવા કે રસ્તા, પાણી, આંગણવાડી, સિંચાઈ, પશુપાલન અને શિક્ષણમાં વધુમાં વધુ લોકોને સુવિધાઓ મળે અને લાભ મળે તે અઢી વર્ષના મારા શાસનકાળમાં કાર્ય કર્યું હતું. ત્યારે પણ અમરેલી જિલ્લાના મારા વડીલો, ભાઈઓ, બહેનો અને ખાસ કરીને યુવાનોને મારા દરેક વક્તવ્યમાં કહેતી હતી કે જનતા મારી હાઈકમાન્ડ છે અને હાઈકમાન્ડની સુખાકારી વધે અને લોકોની સમસ્યાઓ હલ કરી શકાય તે મારી પ્રાથમિકતા હતી. અને અત્યારે પણ જ્યારે લોકસભાના દેશના સુધી જૂના પક્ષ કોંગ્રેસે મને સૌથી નાની ઉંમરમાં લોકસભાની ચૂંટણી લડવાની જવાબદારી સોંપી છે, ત્યારે હું ફરીથી કહી શકું છું કે જનતા એ જ મારી હાઈકમાન્ડ છે. Good twenty four news reporter Vinubhai Parmar, Damnagar.